રાજકોટનો એવો સ્ટોર કે જ્યાં તમને બ્રાન્ડેડ શર્ટ, ટી શર્ટ, જીન્સની ખરીદી ઉપર મળશે અનબિલીવેબલ ડિસ્કાઉન્ટ.
Dirty money, super
જી હા, હું વાત કરી રહી છું the બ્રાન્ડ જંકશન મલ્ટી બ્રાન્ડ આઉટલેટ. તો ચલો, let's visit with me. અહીંયા તમને ટોમી હિલફિગર, યુએસ પોલો, સ્પાઇકર, આરએલ પોલો જેવી અનેક બ્રાન્ડ એક જ સ્થળ ઉપર મળી રહેશે. ઓફરની વાત કરીએ તો અહીંયા તમને કોઈ પણ બ્રાન્ડના શર્ટ ફક્ત 1500માં અને જીન્સ ફક્ત 2000 રૂપિયામાં મળી રહેશે અને તેમાં પણ buy two get one free, એટલે કે કોઈ પણ બ્રાન્ડના ત્રણ શર્ટ તમને મળશે ફક્ત રૂપિયા 3000માં. કોઈ પણ બ્રાન્ડના ત્રણ જીન્સ તમને મળી રહેશે ફક્ત રૂપિયા 4000માં. આ સાથે કોઈ પણ બ્રાન્ડના ત્રણ પોલો ટી શર્ટ તમને મળી રહેશે ફક્ત રૂપિયા 2600માં. અને હા, સાથે ફેસ્ટિવ ઓફર તો ખરી કે જેમાં 1500 કે તેથી વધુ રકમની ખરીદી ઉપર મેળવો સરપ્રાઇઝ ગિફ્ટ અને એડિશનલ ઓફરમાં 10,000 કે તેથી વધુ રકમની ખરીદી ઉપર તમને મળી રહી છે પ્રીમિયમ બ્રાન્ડેડ વોચ. તો આજે જ વિઝિટ કરો the બ્રાન્ડ જંકશન મલ્ટી બ્રાન્ડ આઉટલેટ, which is near to Johar Cards, Biz હોટલની સામે, ડોક્ટર યાજ્ઞિક રોડ, રાજકોટ.